ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Gaurav Bhatt ધોરણ 10 અને ધોરણ 12માં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. આજે ધોરણ 10 ઇંગ્લિશ મીડિયમનો બીજો પાઠ આપણે ભણવા જઈ રહ્યા છીએ. એ બીજા પાઠમાં પાર્ટ 1 અને પાર્ટ 2 છે એ પૂરું કરેલું છે. પાર્ટ 1માં મેં લેખક પરિચય ભણાવ્યો હતો. પાર્ટ 2માં છે એ મેં તમને અડધો પાઠ ભણાવ્યો હતો, જેમાં 2 કે 3 પેરેગ્રાફ છે આપણે પૂરા થયા હતા. બરોબર છે. આમાં થોડું ઘણું રિવિઝન કરી નાખીએ, થોડું ઘણું પાઠનો આછો વ્યૂ મેળવી લઈએ અને પછી પાઠ છે એ આપણે આગળ વધારીએ છીએ. શરણાઈના સૂર પાઠનો પ્રકાર ટૂંકી વાર્તા કહી શકાય, બરોબર છે. ટૂંકી વાર્તા કહી શકાય, નવલિકા કહી શકાય, બરોબર છે, અને ખાલી છે વાર્તા કહી શકાય. ટૂંકી વાર્તા, નવલિકા અને ખાલી વાર્તા કહી શકાય. લેખકનું નામ છે એ ચુનીલાલ મડિયા છે. લેખકનું નામ છે એ ચુનીલાલ મડિયા છે, બરોબર છે. પાઠનો પ્રકાર ટૂંકી વાર્તા અથવા નવલિકા અથવા વાર્તા છે. લેખકનું નામ છે ચુનીલાલ મડિયા છે. રાજકોટના ધોરાજીમાં જન્મ થયેલો હતો, બરોબર છે. પછી એમના વાર્તા સંગ્રહો છે એ મેં તમને ટીક કરાવેલા હતા. એ ટીકમાં તે ઘૂઘવતા પૂર છે, શરણાઈના સૂર છે, બરોબર છે, પદ્મજા છે, એ બધા. પછી એમના નવલકથાઓ પણ ટીક કરાવેલી હતી, એમને એવોર્ડ મળેલા હતા એ પણ ટીક કરાવ્યા હતા, બરોબર છે. પછી એને એકાંકી સંગ્રહ પણ ટીક કરાવેલા હતા. આ પાઠમાં છે પાત્રો કયા કયા છે એ જોઈએ તો આપણે, તો એક ભૂધર મેરાઈનું પાત્ર છે, ભૂધર મેરાઈનું પાત્ર છે, બરોબર છે. પછી એક મેઘા ઢોલીનું પાત્ર છે, પછી શરણાઈના સૂરવાળા પેલા છે રમઝુનું પાત્ર છે, રમઝુ મીરનું પાત્ર છે, બરોબર છે. પછી છે એની પુત્રી શકીનાનું પાત્ર છે, રમઝુની પુત્રી શકીનાનું પાત્ર છે, બરોબર છે. ગૌરીનું પાત્ર છે. આ બધા પાત્રો છે એમાં આપેલા છે. હું તમને થોડુંક વધારે રિવિઝન કરાવું એ પહેલાં થોડી ઘણી છે એક વાત કરી દઉં કે ભૂધર મેરાઈની દીકરીનું નામ, ભૂધર મેરાઈની દીકરીનું નામ ગૌરી, કે જેના લગ્ન માટે છે જાન એ આવી હતી, જેના લગ્ન માટે છે જાન આવી હતી એ ભૂધર મેરાઈની દીકરીનું નામ ગૌરી છે, બરોબર. પછી રમઝુ મીરની દીકરીનું નામ છે સકીના, બરોબર. કે રમઝુ મીરે એક વખત ઘણા સમય પહેલાં, ઘણા વર્ષો પહેલાં એની દીકરીને પરણાવીને 8 દિવસમાં તે છે એના ભેદી મૃત્યુના વાવડ આવેલા હતા, બરોબર છે. ભેદી મૃત્યુના વાવડ આવેલા હતા, એનું વર્ણન પણ આમાં કરેલું છે. ઓકે, પછી બીજું ફરીવાર હું તમને કહું તો કે ભૂધર મેરાઈની દીકરીના જ્યારે, એટલે કે ગૌરીના જ્યારે લગ્ન થતા હતા, બરોબર, એ વખતે રમઝુમીર શરણાઈ વગાડતો હતો. શરણાઈ વગાડતો હતો ત્યારે જે શરણાઈ વગાડવાની આવે એ રીતના જ વગાડતો હતો, પણ અચાનક એની વર્ષો પહેલાં જે દીકરીના લગ્ન કર્યા હતા અને 8 દિવસમાં એનું મૃત્યુ થયું હતું ક્યાંક રહસ્યમય રીતે, એ દીકરીની યાદ આવે છે એટલે શરણાઈમાં છે ક્યાંક જુદું જ ઘૂંટે છે, શરણાઈમાં ક્યાંક છે એ જુદું જ તે છે એ એડ કરે છે. લોકો એની ઉપર દાદ પૈસા છે, પાવલી ને એ બધું છે સતત નાખે છે, તોય તે છે શરણાઈ વગાડવાનું બંધ નથી કરતો. પછી લોકો એને ધક્કો મારીને છે એ જાન આગળ વધારે છે. એવું બધું વર્ણન છે આ પાઠમાં છે, બરોબર. શરૂઆતમાં પાઠ છે વિદાયનો છે, વિદાય થાય છે એની વિશે વાત કરે છે, વિદાય કેવી રીતના થાય છે, રમઝુમીર શું કરી રહ્યો છે, એ બધો શરૂઆતમાં પાઠ છે, બરોબર. વચ્ચે પાછો છે એ રમઝુમીર કોણ હતો, બરોબર છે. પછી સકીના કોણ હતી, સકીનાને કેવી રીતે સાચવતો હતો, બરોબર છે. સકીનાને સાચવતો હતો, સકીનાને એની સકીનાની માતા મૃત્યુ પામી, મા મૃત્યુ પામી ત્યારે કઈ રીતના છે એને પોતાને સાચવ્યો, ત્યારે છે પોતાને અને પોતાની દીકરીને કેવી રીતે સાચવી એ પણ વર્ણન આમાં કરેલું છે. એ બધું વર્ણન છે એ ધીરે ધીરે આમાં આપેલું છે. અને મેં તમને કીધું એમ ભૂધર મેરાઈની દીકરી ગૌરીનું લગ્ન થાય છે, પહેલાં બે પેજ તો એની વિદાયના જ છે, બરોબર. ત્રીજા પેજથી ધીરે ધીરે છે રમઝુમીરનું બેકગ્રાઉન્ડ એટલે કે એનો ભૂતકાળ એડ થશે. વર્તમાનમાંથી આપણે પાઠમાં થોડાક ભૂતકાળમાં જશું કે જેમાં સકીનાની એન્ટ્રી થશે કે સકીનાની માતા મૃત્યુ પામી હોય એટલે કે રમઝુમીરની પત્ની મૃત્યુ પામી હોય એટલે રમઝુમીર છે એ સકીનાના માતા અને પિતા બનીને છે સકીનાને સાચવે છે, એનું વર્ણન પણ આમાં કરેલું છે, બરોબર છે. પછી રમઝુમીર જે રીતે પોતાની દીકરીને સાચવે છે, મોટી કરે છે અને પછી એના લગ્ન કરાવે છે, મૃત્યુ થાય છે, એ બધું આવે છે. પછી પાછું છે પાઠ થોડોક વર્તમાનમાં આવે છે, બરોબર છે. અને વર્તમાનમાં જ તે પાઠ છે પછી પૂરો થાય છે, એનું વર્ણન આ પાઠમાં કરેલું છે, બરોબર. તો પાત્રને એક વખત ફરીવાર જોઈ લઈએ. ભૂધર મેરાઈ, બરોબર છે, એની દીકરીનું નામ ગૌરી, ભૂધર મેરાઈની દીકરીનું નામ ગૌરી, ભૂધર મેરાઈની દીકરીનું નામ ગૌરી, બરોબર છે. પછી રમઝુ મીર કે જે શરણાઈ વાદક હતો એનો છે દીકરીનું નામ છે સકીના. રમઝુ મીર જે શરણાઈ વાદક હતો એનું નામ છે સકીના. પછી રમઝુ મીર પછી આવે છે આપણે પેલો મેઘા ઢોલી આવે છે, બરોબર? એનું કાંઈ પાત્ર કોઈ ખાસિયત જરૂર છે નહીં, ખાલી એનું નામ યાદ રાખવાનું છે, એને કપડાં કેવા પહેર્યા છે એ યાદ રાખવાનું છે, ખાલી એટલું જ યાદ રાખવાનું છે. મેઘા ઢોલીનો વેશ કેવો હતો તે, બરોબર? ગૌરીના પતિ કેવો લાગે છે એનું વર્ણન પણ આવે છે. વિદાય કેવી રીતના થાય છે, બરોબર? વિદાયમાં ગામના લોકો જોવા એકઠા થાય છે ત્યારે વાતાવરણ કેવું ઊભું થાય છે, બરોબર? એ બધું વર્ણન છે એ આપણે આ પાઠમાં ભણવાનું છે. આપણે અગાઉ જ્યારે લેક્ચર ભણ્યો, બરોબર, પાર્ટ વનમાં જ્યારે લેખક પરિચય ભણ્યા ત્યારે તો ચુનીલાલ મડિયાની વાત કરી, પછી મેં પાઠનું બેકગ્રાઉન્ડ પણ કીધું હતું, પાઠમાં શું આવે છે એમ પણ કીધું હતું, બરોબર? ત્યારે થોડી ઘણી કહાની પણ કીધેલી હતી કે પાઠ કેમ શરણાઈના સૂર આપેલો છે. તો આખી બધી વાત છે એ શરણાઈના, આખી બધી વાત છે શરણાઈના સૂર વચ્ચે ગોળ ગોળ ફરતી રહે છે, ગોળ ગોળ ફરતી રહે છે, એટલા માટે છે એ આ પાઠનું નામ છે શરણાઈના સૂર છે, બરોબર છે? તો શરણાઈના સૂર વિશે આપણે વાત કરવાની છે. બીજા પાર્ટમાં છે મેં તમને ત્રણ કે ચાર, બરોબર છે, પેરેગ્રાફ કરાવી કરાવીને, ત્રણ કે ચાર પેરેગ્રાફ કરાવીને તમને છે એ અડધો પાઠ પૂરો કર્યો હતો. અડધો એટલે કે 5% પાઠ પૂરો નહોતો થયો. મેં તમને ત્યારે પણ કીધું હતું કે લગભગ છે એ 5થી 6 પાર્ટ છે, પાર્ટ આ પાઠ બનાવવામાં થશે, બરોબર? એની કરતાં વધી જાય તોય મને નથી ખબર, પણ પછી છે આપણે ધીરે ધીરે કરતાં કોર્સ થોડોક ઝડપથી આગળ વધશે. આ જ્યારે વિડીયો બનાવું છું એ દિવસે તે ગર્લ્સની વાલી મિટિંગ પૂરી કરી, એમાં ઘણા બધા સ્ટુડન્ટ્સને જે પ્રશ્ન હતા એ કોઈક કોઈક લેક્ચરમાં છે આપણે સોલ્વ કરવા પ્રયત્ન કરશું. અને એમાં પણ છે અમુક સ્ટુડન્ટને છે વાક્યના પ્રકાર નહોતા આવડતા, બરોબર? અમુક સ્ટુડન્ટને વ્યાકરણમાં તકલીફ પડતી હતી, પણ મોટાભાગના સ્ટુડન્ટને છે 80 માર્કથી માર્ક છે ખૂબ સારા રહ્યા છે, એ જાણીને પણ આનંદ થયો છે, બરોબર? અને આજે માર્ક આવી ગયા છે ને જેટલા મને મળી ન, જેટલા સ્ટુડન્ટ છે મળી ન શક્યા હોય, બરોબર છે, એ બધા મને માર્ક કહી દેજો જ્યારે તમે આ વિડીયો જોવો છો ત્યારે, બરોબર? હું હજી એક વખત કહું છું કે વાલી મિટિંગ આજે હતી એમાં હું છે 12મા ધોરણમાં છે એ ગુજરાતી લઉં છું, એટલા માટે 12મા ધોરણના ગુજરાતીના ટીચર વાલીઓને હું સંભાળતો હતો, એટલે તમારી મિટિંગ અટેન્ડ કરી શક્યો નહોતો, પણ તો પણ કેટલાક લોકો છે એ મને હોલમાં મળવા આવેલા હતા અને એમના મેં માર્ક જોયા હતા. એ સિવાયના લોકોને મને માર્ક કહેવાનું બાકી રહી ગયું હોય તો એ કોમેન્ટ કરીને કે બીજી કોઈ રીતે છે મને માર્ક કહી શકે છે, બરોબર છે? અને આમાં પાઠમાં લખવાની થોડીક ઝડપ રાખજો, કારણ કે દરેકમાં છે એ પેલું લખવાનું ઘણું બધું આવશે એટલા માટે, બરોબર? હવે આપણે આગળ વધીએ છીએ. આ પંક્તિથી શરૂઆત કરીએ છીએ, કારણ કે પંક્તિથી જ હતું એટલા માટે. આ દસ, આ દસ પીપળો, પીપળો છે એ મોટું વૃક્ષ ને બહુ જૂનું વૃક્ષ છે. આ દસ, આ દસ પીપળો, આ દસ દાદાના ખેતર, એટલે ગૌરી જે ગામની છે ને એ ગામનું જૂનામાં જૂના વૃક્ષની વાત કરેલી છે, દાદાના ખેતરની વાત કરેલી છે, ગૌરી જ્યાં ઉછરી છે તેની વાત કન્યા પક્ષની સ્ત્રીઓએ વાત ઉપાડી છે એટલા માટે.
પછી વરપક્ષની જાનડીએ સામું ગીત માંડ્યું, ખોલો ગૌરીબાઈ ઘૂંઘટો, જુઓ સાસરિયાના રૂપ. બરોબર છે. પછી વરપક્ષની જાનડીને છે એ એમ કહે છે કે તમે છે એ ઘૂંઘટો ખોલો, ઘૂંઘટ ખોલો અને જુઓ સાસરિયાના રૂપ. સાસરિયાના રૂપ જુઓ એટલે કે આ સાસરિયામાં જેટલા લોકો રહેલા છે, સાસરિયામાં જે વ્યક્તિઓ રહેલા છે એ બધાયના રૂપ છે એ તમે જુઓ કે કેવા કેવા પોતાનો તેનો વર કેવો છે એ, બરોબર, સસરા કેવા છે એ, બરોબર, એ બધાનો કેટલો પ્રભાવ છે, પ્રભુત્વ છે, એ બધું તમે અત્યારના જુઓ. એક રાણો ને બીજો રાજ્યો, બરોબર, એક રાણો લાગે છે તો એક રાજ્યો લાગે છે અને કોઈક ત્રીજો જે જાનમાં આવેલો છે એ વ્યક્તિ તો દિલ્હીનો દીવાન પણ લાગે છે, બરોબર છે, દિલ્હીનો વ્યક્તિ કોઈક હોય એવું પણ લાગે છે. પછી આ રીતના પંક્તિઓ ચાલુ છે. ગીતોના સૂર વેધક હતા, વેધક એટલે કે દર્દવાળા હતા કે શરણાઈના, એ નક્કી કરવું શ્રોતાઓ માટે મુશ્કેલ પડી ગયું હતું. અંડરલાઈન કરી નાખો, અંડરલાઈન કરી નાખો. કઈ વાત નક્કી કરવી શ્રોતાઓ માટે? શ્રોતાઓ એટલે સાંભળનારા, શ્રોતાઓ એટલે સાંભળનારા, શ્રોતાઓ એટલે સાંભળનારા. કઈ વાત નક્કી કરવી શ્રોતાઓ માટે મુશ્કેલ બની ગઈ હતી? કઈ વાત નક્કી કરવી શ્રોતાઓ માટે મુશ્કેલ બની ગઈ હતી? તો ગીતોના સૂર વેધક હતા કે શરણાઈના સૂર વેધક હતા એ વાત નક્કી કરવી શ્રોતાઓ માટે મુશ્કેલ બની ગઈ હતી. બરોબર છે. કઈ વાત નક્કી કરવી શ્રોતાઓ માટે મુશ્કેલ બની ગઈ હતી? તો ગીતોના સૂર વેધક હતા કે શરણાઈના સૂર? કારણ કે દીકરીની વિદાય થતી હતી એટલે બધી જે કન્યા પક્ષની ગીત ગાતી હતી એ દર્દવાળા ગાતી હતી, અને બીજી બાજુ છે એ રમઝુમીર તો શરણાઈ એના દિલમાંય દર્દ હતું અને પાછું વાતાવરણમાં પણ એવું હતું, એટલા માટે રમઝુમીરની શરણાઈમાં પણ છે દર્દીલું વાતાવરણ સર્જાયું હતું. મીરે શરણાઈને એવી તો રમઝટ જમાવી કે વરના બાપ પણ એના રસાસ્વાદમાં દાદ આપવાનું વિસરી ગયા. વિસરી ગયા એટલે ભૂલી ગયા, વિસરી ગયા એટલે ભૂલી ગયા. તમને ખબર હોય ને તો કોઈ શરણાઈ વગાડતું હોય કે ઢોલી ઢોલ વગાડતું હોય ત્યારે એની ઉપર પૈસા ઉડાડે અને એ પૈસા એને જ રાખવાના હોય, બરોબર. એ વસ્તુને દાદ આપવી કહેવાય, બરોબર છે. પહેલાં હવે બધા સમય સમય પ્રમાણે છે, એ પહેલાંના સમયમાં છે 50 પૈસા, પાવલી, દસ્યું એ બધાને રૂપિયા ગણાતા, બરોબર. એટલે એ પરચુરણ ઉડાડાતું હતું, ચિલ્લર ઉડાડાતું હતું. હવે 10 10ની નોટું ઉડાડાય છે, કારણ કે હવે 5ની નોટો ચાલતી નથી એટલા માટે, બરોબર. એ વસ્તુને દાદ આપવી કહેવાય. તમે એમ ન કરો અને સીધા એના હાથમાં આપી દો તો પણ એમ થઈ શકે, બરોબર. તો રસાસ્વાદમાં, રસાસ્વાદમાં એટલે કે એના આનંદમાં, રસાસ્વાદમાં એટલે કે આનંદમાં, રસાસ્વાદમાં એટલે આનંદમાં દાદ આપવાનું વિસરી ગયા. પરિણામે ઢોલ અને એ લોકોને પછી એટલું આપો એટલે પેલા એની સામે છે પૈસા રાખો, ધીરે ધીરે ઉડાડતા રહ્યો એટલે એ ખૂબ જોશથી વગાડે પણ ખરા, પૈસાને કારણે નહીં પણ એવો રિવાજ જ છે.
પરિણામે ગીતો અને ઢોલ શરણાઈ સારી વાર સુધી તાસીરો બોલી રહ્યો. તાસીરો બોલી રહેવું એટલે રમઝટ જામવી. તાસીરો બોલી રહેવું એટલે રમઝટ જામવી. તાસીરો બોલી રહેવું એટલે રમઝટ જામવી. આખરે જ્યારે વરના બાપનો હાથ કોથળીમાં ગયો અને રમઝુના હાથમાં પાવલી પડી ત્યારે એણે પીઠ ફેરવી ને જાન આગળ ચાલી. એક માર્કમાં પ્રશ્ન પૂછાય, ક્યારે જાન આગળ ચાલી? ક્યારે જાન આગળ ચાલી? તો વરના બાપનો હાથ કોથળીમાં ગયો અને રમઝુના હાથમાં પાવલી પડી ને એને પીઠ ફેરવી. પીઠ ફેરવી એટલે દિશા ફેરવી, નજર ફેરવી અથવા આગળ વધવા પ્રયત્ન કરવો. પીઠ ફેરવી એટલે દિશા ફેરવી, નજર ફેરવી અથવા આગળ વધવા પ્રયત્ન કરવો. પીઠ ફેરવી ને આ જાન આગળ ચાલી. બરોબર. હજી એક વખત, જાન ક્યારે આગળ ચાલી એવો પ્રશ્ન પૂછાય. જાન ક્યારે આગળ ચાલી એવો પ્રશ્ન પૂછાય. જ્યારે વરના બાપનો હાથ કોથળીમાં ગયો અને રમઝુના હાથમાં પાવલી પડી ત્યારે એને પીઠ ફેરવી અને જાન આગળ ચાલી. જાન ક્યારે આગળ ચાલી એ પ્રશ્ન પૂછાય. બરોબર છે, ટીક કરી નાખજો. પીઠ ફેરવી એટલે નજર ફેરવી, દિશા ફેરવી કે આગળ ચાલવું. પછી હવે એની બજાર ઉપર, રમઝુની શરણાઈની બજાર ઉપર શું અસર થાય છે ને એનું વર્ણન પણ છે. બરોબર. રમઝુની શરણાઈએ આખી બજારને જગાડી દીધી. અંડરલાઈન કરી નાખો, અંડરલાઈન કરી નાખો. કોણે આખી બજારને જગાડી દીધી એવો પ્રશ્ન પૂછાય તો રમઝુની શરણાઈએ આખી બજારને જગાડી દીધી. અંડરલાઈન કરી નાખો, કોણે આખી બજારને જગાડી દીધી? તો રમઝુની શરણાઈએ. કારણ કે એટલી વાત યાદ રાખજો કે સંગીતમાં એટલી તાકાત છે કે વ્યક્તિને રોવડાવી શકે, વ્યક્તિને ગુસ્સો પણ દેવડાવી શકે અને વ્યક્તિને છે હસાવી પણ શકે. એવા બધાય રસના છે સંગીત છે. રૌદ્ર રસનું છે, બરોબર છે, શૃંગાર રસનું છે, આ બધા રસ પણ આવે, બરોબર. એ એમ પેલી વાર્તાને એવું. કામઢા વેપારીઓ હજાર કામ પડતા મેલીને, મેલીને એટલે કે મૂકીને, મેલીને એટલે મૂકીને, મૂકીને ઉઘલતી જાનને, ઉઘલતી જાનને, ઉઘલતી એટલે કે વિદાય થતી, ઉઘલતી એટલે વિદાય થતી જાનને અવલોકવા. કામઢા એટલે કામ કરનારા, કામમાં મશગુલ. કામઢા એટલે કામ કરનારા કે કામમાં મશગુલ, મશગુલ એટલે કામઢા કહેવાય. કામઢા એટલે કામ કરનારા કે કામમાં મશગુલ વેપારીઓએ કામ પડતા મેલીને એટલે કે મૂકીને, ઉઘલતી જાન એટલે વિદાય થતી જાનને અવલોકવા એટલે જોવા, દુકાનને ઉંબરે આવીને બેઠા. આટલું બધું લખાવાનું છે. પહેલાં તો કામઢા લખી નાખો. કામઢા એટલે કામમાં મશગુલ રહેનાર. કામઢા લખી નાખો, કામમાં મશગુલ રહેનાર એને કામઢા કહેવાય. મેલીને એટલે મૂકીને, મેલીને એટલે મૂકીને, પછી ઉઘલતી એટલે વિદાય થતી, ઉઘલતી એટલે વિદાય થતી. જાન અવલોકવા એટલે જોવા. દુકાનને ઉંબરે આવીને ઊભા, દુકાનને ઉંબરે આવીને ઊભા એટલે દુકાનનો કે ઘરનો આગળનો ભાગ એને ઉંબરો કહેવાય. દુકાનનો કે ઘરનો આગળનો કે ઓટલાવાળો ભાગ એને ઉંબરો કહેવાય. દુકાનનો કે ઘરનો ઓટલાવાળો કે પ્રવેશવાવાળો ભાગ એને ઉંબરો કહેવાય. ત્યાં આવીને બેઠા, બરોબર છે. આખું સરઘસ ક્યારે? તો કે શરણાઈ વાગતી હતી, ઢોલી ઢોલ વગાડતો હતો, જાન આગળ ચાલતી હતી, કન્યા પક્ષની સ્ત્રીઓ ગીત ગાતી હતી, સામે વર પક્ષમાંથી પણ છે એને એવા જવાબ મળતા હતા અને ગામને પાદરે પણ ધીરે ધીરે જાન પહોંચવાની હતી. ગામની બજારમાંથી જાન નીકળતી હતી. શરણાઈનો સૂર સાંભળીને છે એ બધા દુકાનની બહાર નીકળે છે, કોઈ પોતાના ઘરની બહાર નીકળે છે. આખું સરઘસ અત્યારે જાજવલ્યમાન, જાજવલ્યમાન એટલે ભપકદાર, જાજવલ્યમાન એટલે ભપકદાર દાર રંગો વડે સોહાતું હતું. સોહાતું હતું એટલે શોભતું હતું. અંડરલાઈન કરી નાખો. આખું સરઘસ શેનાથી શોભતું હતું? આખું સરઘસ શેનાથી શોભતું હતું? અંડરલાઈન કરી નાખો. તો આખું સરઘસ છે એ જાજવલ્યમાન રંગો વડે શોભતું હતું. આખું સરઘસ શેનાથી શોભતું હતું? તો આખું સરઘસ છે એ જાજવલ્યમાન રંગો વડે શોભતું હતું. મોખરે, મોખરે એટલે આગળ, મોખરે એટલે આગળ, મોખરે એટલે આગળ, સૌથી પહેલા. મોખરે રમઝુના માથા પર લાલ મદ્રાસી ફેંટાના લીરા ઉડતા હતા. મદ્રાસી એટલે મદ્રાસી, મદ્રાસી એટલે મધરાસી એટલે મદ્રાસી, મદ્રાસી એટલે મદ્રાસી. ફેંટા, ફેંટો એટલે પાઘડી, ફેંટો એટલે પાઘડી કે સાફો. ભાઈ, બધાય રાજ્યમાં, બધી જ્ઞાતિઓમાં, બરોબર, પાઘડી પહેરવાનું, સાફો પહેરવાનું છે અલગ રિવાજ હોય. પઠાણ છે એ લોકો પાઘડી કે સાફો અલગ પહેરતા હોય, પંજાબી લોકો પાઘડી કે સાફો અલગ પહેરતા હોય, ખેડૂત લોકો પાઘડી કે સાફો અલગ પહેરતા હોય, બરોબર છે. ક્ષત્રિય લોકો છે એ પાઘડી કે સાફો અલગ પહેરતા હોય, રાજસ્થાનના લોકો પાઘડી કે સાફો અલગ પહેરતા હોય, બરોબર છે. એ અંડરલાઈન કરી નાખજો. રમઝુના માથા ઉપર કેવી પાઘડી હતી? તો રમઝુના માથા પર લાલ મદ્રાસી પાઘડી હતી. રમઝુના માથા પર કેવી પાઘડી હતી? તો રમઝુના માથા પર લાલ મદ્રાસી પાઘડી હતી. પાઘડી અથવા સાફો. લીલા ઉડતા હતા એટલે કે એના કાપડના છેડા ઉડતા હતા, બરોબર છે. મેઘાઢોલીએ લીલા રંગનું માથા બંધણું બાંધેલું હતું. રમઝુ મીરે શું પહેરેલું હતું? તો કે લાલ મદ્રાસી પાઘડી પહેરેલી હતી. રમઝુ મીરે શું પહેરેલું હતું? તો કે લાલ મદ્રાસી પાઘડી પહેરી હતી. અને મેઘાઢોલીએ શું પહેરેલું હતું? તો મેઘાઢોલીએ લીલા રંગનું માથા બંધણું બાંધેલું હતું. મેઘાઢોલીએ શું કરેલું હતું? તો કે લીલા રંગનું માથા બંધણું બાંધેલું હતું. જાનૈયાઓને વેવાઈવાળાઓ તરફથી કંકુ થાપા મારવામાં આવેલા હતા, તેથી આખો સમૂહ લાલ ભડક લાગતો હતો, બરોબર.
જાનૈયાઓનો આખો સમૂહ લાલ ભડક કેમ રાખતો હતો એવો પ્રશ્ન પૂછાય. જાનૈયાઓનો આખો સમૂહ લાલ ભડક કેમ લાગતો હતો? તો જાનૈયાઓને વેવાઈવાળાઓ તરફથી કંકુ થાપા મારવામાં આવેલા હતા, તેથી આખો સમૂહ લાલ ભડક લાગતો હતો. જાનૈયાઓને વેવાઈવાળા તરફથી કંકુ થાપા મારવામાં આવેલા હતા એટલે આખો સમૂહ લાલ ભડક લાગતો હતો. અંડરલાઈન કરી નાખજો, બરોબર. ફરીવાર, કેમ લાલ ભડક લાગતો હતો? તો વેવાઈવાળા તરફથી કંકુ થાપા મારવામાં આવેલા હતા. ઓલા ખાલી કંકુ હાથમાં લગાડીને ગાલ ઉપર લગાડે ને એને કંકુ થાપા મારવા કહેવાય. હીર ભરતના ઝૂલ ને શિંગડીઓ વડે શણગારેલા બળદો સાવ જુદા તરી આવતા હતા. બળદો કેમ સાવ જુદા તરી આવતા હતા એવા પ્રશ્ન પૂછાય. તો હીર ભરતના ઝૂલ અને શિંગડીઓ વડે શણગારેલા બળદ સાવ જુદા તરી આવતા હતા. કેવા બળદ સાવ જુદા તરી આવતા હતા? તો હીર ભરતના ઝૂલ અને શિંગડીઓ વડે શણગારેલા બળદ સાવ જુદા તરી આવતા હતા, બરોબર. ઝૂલ એટલે ઓલું કહેવાય ને કે પેલું કાપડ હોય પણ ગૂંથેલું કાપડ હોય ને એને ઝૂલ કહેવાય. ગાડામાં બેઠેલા વરરાજાનો જરિયન જામો, એમના હાથમાં તલવારનું રંગીન તેમજ કન્યાનું પંચરંગી, પંચરંગી એટલે પાંચ રંગોવાળું, દ્વિગુ સમાસ થાય. પંચરંગી એટલે પાંચ રંગોવાળું, પાંચ રંગોવાળું એને કહેવાય પંચરંગી. પંચરંગી એટલે પાંચ રંગોવાળું, શબ્દ સમૂહમાંય પૂછાય. પંચરંગી એટલે પાંચ રંગોવાળું, શબ્દ સમૂહમાંય પૂછાય, એને દ્વિગુ સમાસ કહેવાય. પંચરંગીને દ્વિગુ સમાસ કહેવાય. પટોળું એક વિશિષ્ટ રંગ સૃષ્ટિ રચતું, બાકી રહી ગયું છે વાંચવાનું. ફરીવાર, ગાડામાં બેઠેલા વરરાજાનો જરિયન જામો, એમના હાથમાંની તલવારનું રંગીન તેમજ કન્યાનું પંચરંગી પટોળું છે એક વિશિષ્ટ રંગ સૃષ્ટિ રચતા હતા. કોણ વિશિષ્ટ રંગ સૃષ્ટિ રચતું હતું એવો પ્રશ્ન પૂછાય તો વરરાજાનો જરિયન જામો અને એમના હાથમાંનું રંગીન તેમજ કન્યાનું પંચરંગી પટોળું છે એક વિશિષ્ટ રંગ સૃષ્ટિ રચતા હતા, બરોબર છે. વરરાજાનો જરિયન જામો અને કન્યાનું પંચરંગી પટોળું છે એ વિશિષ્ટ રંગ સૃષ્ટિ રચતા હતા. એમની પાછળ વિદાય ગીતો, વિદાય વખતે ગવાતા ગીતો, વિદાય ગીતો એટલે વિદાય વખતે ગવાતા ગીતો, ગીતો શબ્દ સમૂહમાં પૂછાય. ગાતી સુહાગણો, લગ્ન કરેલી સ્ત્રીઓ. અવનવા પટકુળો, પટકુળો એટલે જુદા જુદા વસ્ત્રોનો રંગમેળો જોવા જ મળતો હતો, બરોબર છે. આ બજારમાંથી પસાર થતી જાનનું વર્ણન છે. આ પેરેગ્રાફ છે બજારમાંથી પસાર થતી જાનનું વર્ણન છે. બજારમાંથી પસાર થતી જાનનું વર્ણન, બરોબર. ઓલાએ જુઓ તો લાલ રંગનો મદ્રાસી લાલ રંગ મદ્રાસી ફેટો. પછી મેઘો જુઓ તો લીલા રંગનું માથા બંધણું. પછી આખો સમૂહ લાલ ભડક એટલા માટે રાખતો હતો કે કંકુ થાપા મારવામાં આવેલા હતા. પછી વર જુઓ તો જરિયન જામો પહેરેલો હતો અને પત્ની જુઓ એની, બરોબર છે, તો પંચરંગી પટોળું હતું, પંચરંગી પટોળું હતું, બરોબર છે. પછી બળદ જુઓ તો હીર ભરતના ઝૂલ હતા, હીર ભરતના ઝૂલ હતા અને શિંગડીઓ શણગારેલી હતી, શિંગડીઓ શણગારેલી હતી. હું ફરીવાર બોલી જાઉં છું. આપણે આ રમઝુ છે, રમઝુ, બરોબર, એનું લાલ કલરનું ફેંટો યાદ રાખો, પણ કેવો હતો કે મદ્રાસી ફેંટો. પછી આપણે મેઘાને જોઈએ, મેઘા ઢોલીને, તો એને લીલા રંગનું માથા બંધણું યાદ રાખો. પછી જાનૈયાઓને જોઈએ તો એ કંકુ થાપા મારેલા હતા એટલે લાલ ભડક લાગતા હતા. પછી જાનૈયાઓને, પછી બળદને જોઈએ, બરોબર છે, તો બળદને હીર ભરતના ઝૂલ હતા, હીર ભરતના ઝૂલ હતા. અને વરરાજાને જોઈએ તો જરિયન જામો હતો, જરિયન જામો હતો. અને વહુને જોઈએ તો પંચરંગી પટોળું હતું, પંચરંગી પટોળું, બરોબર. આઠે દિવસે ઉડે ઉડ લાગતી બજાર, ઉડે ઉડ લાગતી એટલે બહુ પબ્લિક ન હોય તેવી બજારમાં રમઝુ મીરની શરણાઈએ નવી જ દુનિયા રચી કાઢી હતી. નવી જ દુનિયા રચી કાઢવી એટલે નવું વાતાવરણ ઊભું કરવું, નવું વાતાવરણ ઊભું કરવું. નવી જ દુનિયા રચી કાઢવી એટલે નવું જ વાતાવરણ ઊભું કરવું, નવું વાતાવરણ ઊભું કરવું એને નવી દુનિયા રચી કાઢવી કહેવાય. એની સૂરની મોહિની, મોહિની એટલે આકર્ષણ, સૂરની મોહિની, મોહિની એટલે આકર્ષણ એવી હતી કે સાંભળનારને મસ્ત બનાવી મૂકે. એની અસર કાને વાટે, કાન વાટે, કાન વાટે એટલે કાન દ્વારા સીધી હૃદય પર ચોટ મારે, ચોટ મારે એટલે અસર કરે, ચોટ મારે એટલે અસર કરે. એ પરિતોષનો નશો, પરિતોષ એટલે સંતોષ, પરિતોષ એટલે સંતોષ, પરિતોષ એટલે સંતોષ નો નશો સીધો મગજમાં પહોંચે. પ્રાકૃત જનો એટલે સાધારણ મનુષ્ય, સાધારણ મનુષ્ય.
આ શરણાઈની સુરાવલી સમજાય કે ન સમજાય, પણ મંત્રમુગ્ધ બનીને, મંત્રમુગ્ધ બનીને એટલે તલ્લીન, મંત્રમુગ્ધ બનીને એટલે તલ્લીન થઈને એ ડોલી ઉઠે તો ખરા જ, બરોબર? આ પેરેગ્રાફના શબ્દો જોઈએ. નવી દુનિયા રચી કાઢવી એટલે નવું વાતાવરણ ઘડી કાઢવું. સોરી, નવી દુનિયા રચી કાઢવી એટલે નવું વાતાવરણ ઘડી કાઢવું. પછી મોહિની એટલે આકર્ષણ, મોહિની એટલે આકર્ષણ. પછી વાટે એટલે દ્વારા, ચોટ કરવી એટલે અસર પમાડવી, પરિતોષ એટલે સંતોષ. વાટે દ્વારા, ચોટ કરવી એટલે અસર પમાડવી, પરિતોષ એટલે સંતોષ. પ્રાકૃતજનો એટલે સાધારણ મનુષ્ય. પછી મંત્રમુગ્ધ એટલે તલ્લીન, મંત્રમુગ્ધ એટલે તલ્લીન. હવે છે આપણે આ પેરેગ્રાફ જે આપણે આવતા લેક્ચરમાં ભણવાનો છે, પાર્ટ 3 આપણે ભણ્યા છીએ. પાર્ટ 4માં જે પેરેગ્રાફ ભણવાનો છે એનો હું છે અર્થ લખાવી દઉં. ચોગાન, ચોગાન એટલે ખુલ્લું મેદાન, ચોગાન એટલે ખુલ્લું મેદાન, શબ્દ સમૂહમાં પૂછાય. ચોગાન એટલે ખુલ્લું મેદાન, શબ્દ સમૂહમાં પૂછાય. પછી અડાણો એટલે એક પ્રકારનો રાગ, અડાણો એટલે એક પ્રકારનો રાગ. ઉન્માદ એટલે ઉત્સાહ, ઉન્માદ એટલે ઉત્સાહ. શ્રોતાઓ તો આગળ લખાવી દીધું છે. છણકા કરવી એટલે ટોણા મારવા, છણકા કરવા એટલે ટોણા મારવા. રૂષણા કરવા એટલે નારાજગી દેખાડવી, રૂષણા કરવા એટલે નારાજગી દેખાડવી. રીઝી જવું એટલે ખુશ થઈ જવું, રાજી થઈ જવું, ખુશ થઈ જવું, રાજી થઈ જવું, માની જવું. નટખટ એટલે મસ્તીખોર, નટખટ એટલે મસ્તીખોર. શબ્દ સમૂહમાં હવે કહું છું એ મોસ્ટ આઈએમપી. નવોઢા એટલે નવી પરણેલી સ્ત્રી, નવોઢા એટલે નવી પરણેલી સ્ત્રી એને નવોઢા કહેવાય. અભણ એટલે ભણેલું નહીં તેવું, બહુવ્રીહી સમાસ થાય. અભણ એટલે ભણેલું ન હોય તેવું, બહુવ્રીહી સમાસ થાય. પછી સોંઢતી એટલે વિદાય થતી, સોંઢતી એટલે વિદાય થતી. સાધ્ય એટલે પ્રાપ્ત કરેલી, સાધ્ય એટલે પ્રાપ્ત કરેલી. બલિહારી એટલે કૃપા, બલિહારી એટલે કૃપા. અહીંયા પાર્ટ 2, અહીંયા આપણે પાર્ટ 3 અહીંયા પૂરો કરીએ છીએ શરણાઈના સૂરનો, બરોબર છે. હવે પછીના લેક્ચરમાં છે એ પાર્ટ 4 છે એ આપણે કરશું. Thank you, thank you very much.